નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કિડની આપણા શરીરનું એક મહત્વપૂર્ણ, અતિ મહત્વપૂર્ણ અંગ એટલે કિડની. શરીરમાં રહેલો કચરો પેશાબ વાટે બહાર કાઢે છે, પણ આ કચરો થોડો થોડો કચરો છે એ ઘણી વખત જમા થતો જાય અને આ કચરો વધારે જમા થાય ત્યારે તેમાંથી એક સ્ટોન બને છે, જેને આપણે પથરી તરીકે ઓળખીએ છીએ, કિડની સ્ટોન. કિડની સ્ટોન એટલે કે પથરી. નાનકડી સાવ નાની પથરી હોય ત્યારે કંઈ નથી થતું. આ પથરી જ્યારે મોટી થાય છે, કિડની સ્ટોન છે એ એનું કદ જ્યારે વધે છે ત્યારે આપણને અસહ્ય પીડા થાય છે. ખાસ કરીને એના જે લક્ષણો છે, પેટમાં દુખવા લાગે, એક સાઈડ પડખામાં દુખવા લાગે, કમરમાં દુખાવો થાય, પેડુમાં દુખાવો થાય, પેશાબ કરતી વખતે અસહ્ય દુખાવો થાય અથવા પેશાબમાં અસહ્ય બળતરા થાય પેશાબ વખતે, અથવા પેશાબની અંદર લોહી પણ નીકળે, અથવા પેશાબ છે એ લાલ કે ગુલાબી જેવા કલરનો આવે, અથવા પેશાબ છે એની અંદરથી દુર્ગંધ આવે. આવા ઘણા બધા લક્ષણો છે મિત્રો પથરીના. મૂત્ર માર્ગમાં જ્યારે પથરી બાધારૂપ બને છે ત્યારે પેશાબ પણ અટકી જાય છે, પૂરતો પેશાબ પણ ઉતરી શકતો નથી અને જેને કારણે અસહ્ય પીડા અને અસહ્ય વેદના થાય છે. આ વેદનાને તાત્કાલિક મટી જાય. ઘણા લોકોને પથરીનો દુખાવો ઉપડે એટલે એને તાત્કાલિક કોઈ પણ પ્રકારનું કોઈ એવી ટ્રીટમેન્ટ આપવી પડે કે જેનાથી પીડા બંધ થઈ જાય. તો એવી એક દેશી ટ્રીટમેન્ટ કહી શકાય ને તો એ છે નાળિયેરનું પાણી, તરોફા જેને કહીએ છીએ દેશી ભાષામાં, અથવા જે લીલા નાળિયેર છે, લીલા નાળિયેરનું પ્રવાહી જે છે એ પથરીમાં થતા દુખાવાની જે પીડા છે આ પીડાને તાત્કાલિક મટાડી શકે છે. બીજું એ કે પથરીને જડ મૂળથી ખતમ કરવા માટે, પેશાબ વાટે કાઢી નાખવા માટેના બે પ્રયોગ સજેશન કરું છું, જેમાં એક તો લીલા નાળિયેરનો જ પ્રયોગ છે. લીલું નાળિયેર છે એનું જે પ્રવાહી છે એ ખૂબ જ ઉપયોગી છે જે લોકોને પથરીની સમસ્યા છે. હવે એનું માપ સાઇઝ કે એવું કંઈ નક્કી નથી કે આટલા આટલા એમએમની પથરી હોય તો એનાથી નીકળી જ જાય, પણ એ તાસીર ઉપર હોય છે અને એ પ્રયોગના પ્રયોગ ઉપર આધારિત હોય છે. પણ લીલા નાળિયેરનું પ્રવાહી જ્યારે પથરીનો દુખાવો તાત્કાલિક ઉપડે ને ત્યારે આજુબાજુમાં જો લીલું નાળિયેર મળી જાય તો એનું પાણી છે ને એ પી લેવાનું. આનાથી પથરીના દુખાવામાં તાત્કાલિક રાહત થઈ શકે છે મિત્રો. બીજો એ પ્રયોગ તમને વાત કરું, પ્રયોગની વાત, તો જેમને પથરીની સમસ્યા છે તો આ લોકોએ દરરોજ સવારે ઉઠી અને એક ગ્લાસ લીલું નાળિયેર છે એનું પાણી, એની અંદર એક ચમચી કે દોઢ બે ચમચી જેટલો લીંબુનો રસ નાખીને આ પ્રવાહીનું સેવન કરવાનું સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે. આ પહેલો પ્રયોગ છે લીલા નાળિયેરનો. લીલા નાળિયેરના પ્રયોગથી મિત્રો જે પથરી હોય છે એ ખાસ કરીને પેશાબ વાટે બને ત્યાં સુધી તો નીકળી જ જાય છે, અથવા પથરી ઓગળીને ધીમે ધીમે પણ નીકળી જાય છે. લીલા નાળિયેરનો પ્રયોગ કરવાથી શરીરમાં જે દુખાવો થાય છે, ખાસ કરીને પેટની આજુબાજુમાં અને કમરની આજુબાજુમાં, તો ત્યાં દુખાવામાં પણ તમને અદ્ભુત રાહત મળી જશે લીલા નાળિયેરના પ્રયોગથી. એટલે દરરોજ સવારે એક ગ્લાસ લીલું નાળિયેર છે એનું પાણી પીવાથી પથરી છે ને એ સંપૂર્ણ રીતે નીકળી શકે છે. જો કે તાસીર ઉપર આધારિત હોય છે, પણ લીલું નાળિયેર એક ઇફેક્ટિવ દેશી ઔષધિ તરીકે સાબિત થાય છે પથરી માટે પણ. બીજો પ્રયોગ જે એવો છે ને મિત્રો, એની અંદર એક કઠોળ છે અને આ કઠોળનું નામ છે કળથી.
કળથી નામનું જે કઠોળ છે, આ કઠોળનો સૂપ પીવાથી, આયુર્વેદમાં એનો સૂપ સજેશન કર્યો છે કે કળથીનો સૂપ પીવાથી પથરી છે એ પેશાબમાં નીકળી જાય છે. જે મૂત્રમાર્ગમાં પથરી હોય છે, ઘણા લોકો ગાલ બ્લેડર એટલે કે જે પિત્તાશયમાં પથરી હોય તો એની માટે આ ઉપચાર કદાચ કામ નહીં આપે, પણ જે મૂત્રનળીમાં પથરી આવી જાય છે અથવા જે કિડની સ્ટોન હોય છે, આમાં આ પ્રયોગ છે એ કામ આપી શકે છે, સારું પરિણામ આપી શકે છે અને પથરી સંપૂર્ણ નીકળી શકે છે. કળથી જે છે, કળથી એક મુઠ્ઠી જેટલી કળથી લેવાની છે. આ કળથીને રાત્રે પલાળી દેવાની છે પાણીમાં, એક ગ્લાસ પાણીમાં પલાળીને આખી રાત રહેવા દેવાની. સવારે ઉઠીને આ કળથી નરમ પડી ગઈ છે તો આને પાણીમાં મસળી નાખવાની, અથવા સવારે નહીં, તમે બપોર પછી પલાળી દો અને બીજા દિવસે સવારે પણ એનો પ્રયોગ કરી શકો. એટલે સાવ એ નરમ પડી જાય પછી એને પાણીમાં બરાબર મસળી નાખવાની, ઘાટો રગડો થાય એને ગાળી લેવાનો. આ પ્રવાહી પીવાથી પથરીમાં ખૂબ જ સારું પરિણામ મળે છે અને ધીમે ધીમે આ પ્રયોગ કરવાથી પથરી સંપૂર્ણ રીતે મિત્રો નીકળી જાય છે પેશાબ વાટે. એટલે આ બે પ્રયોગ એવા છે, આયુર્વેદિક પ્રયોગ છે જે ઘરગથ્થુ છે, જેની કોઈ આડઅસર નથી. નાળિયેરનો પ્રયોગ તો એવો છે કે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જેની કોઈ જ આડઅસર નથી અને શરીરમાં બીજા પણ ઘણા બધા ફાયદા કરે છે. ખાસ કરીને જે દુખાવો પથરીને કારણે થાય છે, આ દુખાવામાં અદ્ભુત પ્રકારની રાહત આપી દેશે લીલું નાળિયેર. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.